આપણા દેશની લોકશાહી એ સૌથી પરિપક્વ અને પ્રતિષ્ઠિત ગણાતી હતી. ભારતીય જનતા પાર્ટીએ આ લોકશાહીને કલંકિત કરવા માટે, ચૂંટણીઓમાં મનમાની થાય એટલા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને હટાવી અને બે એટલે પ્રધાનમંત્રીને એક એમના માનીતા મંત્રી અને વિરોધ પક્ષના નેતા એવું કોલેજિયમ બનાવ્યું અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એ ત્રીજી ન્યાયિક વ્યક્તિ દૂર કર્યા પછી ચૂંટણી પંચ પોતાની મનમાનીના અધિકારીઓને બેસાડીને કરી શકાય આવી વ્યવસ્થા કર્યા બાદ રાહુલ ગાંધીજીએ સંપૂર્ણપણે એક હકીકત દેશ સામે મૂકી કે વોટ કેવી રીતે ચોરી થાય છે અને કેવી ધાંધલી થાય છે. એની જનજાગૃતિ માટે, લોકશાહીને બચાવવા માટે સમગ્ર દેશમાં વોટ ચોર ગદ્દી છોડ લોકોમાંથી અવાજ ઊભો થયો છે. ત્યારે લોકશાહીની રક્ષા થાય, ચૂંટણીઓમાં ધાંધલીઓ બંધ થાય, મતાધિકારનો મત મતથી વંચિત ના રહે અને ખોટો મતદાર ઘૂસે નહીં, એની લોકજાગૃતિ માટેનું અભિયાન શરૂ થઈ રહ્યું છે. અમારા શહેર કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી લાલભા અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રવીણભાઈ, અમારા તમામ આગેવાનો અને કાર્યકર્તાઓ મળીને લોકોની વચ્ચે જઈને એક એક મતદાતા સુધી આ વાત પહોંચાડીને એક પરિપક્વ લોકશાહી બની રહે અને જે ભૂતકાળમાં પ્રતિષ્ઠા દેશની ઊભી થઈ છે એ ટકી રહે એટલા માટેનું એક અભિયાન શરૂ થઈ રહ્યું છે. એના ભાગરૂપે આજે ભાવનગરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનોની મિટિંગ અને આપ સૌને પ્રેસ અને મીડિયાના મિત્રોને મળવાનું થયું છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.